નમસ્કાર અને સ્વાગત છે આજના વિશ્લેષણમાં. આજનો આપણો વિષય છે લકવો, એટલે કે પેરાલિસિસ. અ, એક એવી સ્થિતિ જે શરીરના સ્નાયુઓની હલનચલન શક્તિ પર ગંભીર અસર કરે છે. આપણી પાસે જે માહિતી છે તે ડૉક્ટર નિતેશ પટેલના સમર્પણ ફિઝીયોથેરાપી ક્લિનિક દ્વારા પૂરી પાડવામાં આવી છે. એના આધારે આજે આપણે લકવાના કારણો, એના લક્ષણો, નિદાન કેવી રીતે થાય, સારવાર શું હોય અને ખાસ કરીને ફિઝિયોથેરાપીની ભૂમિકા શું છે એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા, લકવો થવા પાછળના મુખ્ય કારણો કયા કયા છે?
આપણા સ્ત્રોતમાં કહ્યું છે કે સ્ટ્રોક એ સૌથી સામાન્ય કારણ છે.
હા, સ્ટ્રોક ખરેખર બહુ કોમન છે, પણ એ સિવાય પણ બીજા ઘણા કારણો છે.
જેમ કે?
જેમ કે કરોડરજ્જુમાં કોઈ ઈજા થાય, માથામાં ગંભીર ઈજા થાય, અમુક ન્યુરોલોજિકલ બીમારીઓ જેવી કે મલ્ટિપલ સ્ક્લેરોસિસ, જેને ટૂંકમાં એમએસ કહેવાય છે.
ઓ હા, એમએસ.
અને બીજું?
ગિલિયન બિયર્ડ સિન્ડ્રોમ એટલે કે જીબીએસ, પછી સેરેબ્રલ પાલ્સી સીપી જેવી સ્થિતિઓ અને ભૂતકાળમાં જો કોઈને પોલિયો થયો હોય તો એ પણ કારણ બની શકે છે.
એટલે કારણોની યાદી તો ઘણી લાંબી છે અને વિવિધતા પણ ઘણી છે.
હા, એ જ રસપ્રદ વાત છે. જુઓ ને, અચાનક બનતી ઘટનાઓ જેમ કે સ્ટ્રોક કે ઈજા, ત્યાંથી લઈને સ્વયં પ્રતિરક્ષા રોગો જેવા કે એમએસ અને જીબીએસ, જેમાં શરીરની પોતાની સિસ્ટમ જ ભૂલ કરે છે.
અને વિકાસલક્ષી સમસ્યાઓ જેવી કે સીપી પણ.
બરાબર. આ બધું એ બતાવે છે કે સ્નાયુઓના નિયંત્રણ માટે આપણું જે ચેતાતંત્ર છે એ કેટલું સંવેદનશીલ અને એમ કહીએ તો જટિલ છે. જરાક તકલીફ થાય તો મોટી અસર દેખાય.
હવે વાત કરીએ લક્ષણોની. એ કેવી રીતે દેખાય છે? લાગે છે કે તે અસર ક્યાં થઈ છે, શરીરના કયા ભાગમાં અને કેટલી ગંભીર છે એના પર આધાર રાખે છે, ખરું ને?
હા, બિલકુલ. દરેક કેસ અલગ હોય છે, પણ અમુક સામાન્ય લક્ષણો છે જે મોટા ભાગે જોવા મળે.
જેવા કે?
જેમ કે સ્નાયુઓમાં નબળાઈ આવી જાય અથવા તો ક્યારેક સંપૂર્ણપણે તાકાત જતી રહે, સંવેદના ઓછી થઈ જાય અથવા જતી રહે.
અચ્છા.
બીજું, સ્નાયુઓ અકળાઈ જાય, જેને સ્પેસ્ટિસિટી કહેવાય છે. શરીરનું સંતુલન જાળવવામાં મુશ્કેલી પડે.
બોલવામાં કે ગળવામાં પણ તકલીફ થઈ શકે?
હા, એ પણ થઈ શકે. અને કેટલાક કિસ્સાઓમાં આંતરડા કે મૂત્રાશય પરનો જે કંટ્રોલ હોય એ પણ ઓછો થઈ જાય અથવા જતો રહે.
એટલે લક્ષણો ઘણા વ્યાપક હોઈ શકે.
ચોક્કસ. કઈ ચેતાઓ પર અસર થઈ છે અથવા મગજ કે કરોડરજ્જુના કયા ભાગને નુકસાન થયું છે એના પર આધાર રાખે છે. એટલે જ નિદાન ક્યારેક થોડું જટિલ બની શકે છે.
તો પછી નિદાન કેવી રીતે નક્કી થાય છે? ડોક્ટર પટેલની નોંધ પ્રમાણે શારીરિક તપાસ અને દર્દીનો મેડિકલ ઇતિહાસ તો લેવાય જ છે.
હા, એ તો પહેલું પગલું છે. પણ પછી ચોક્કસ કારણ જાણવા માટે ઘણીવાર ઇમેજિંગ ટેસ્ટ કરાવવા પડે છે.
એટલે કે એમઆરઆઈ કે સીટી સ્કેન?
બરાબર.
એનાથી મગજ અને કરોડરજ્જુની સ્પષ્ટ છબી મળે છે, એટલે ક્યાં નુકસાન છે એ ખબર પડે.
એ સિવાય બીજું કંઈ?
હા, ઈએમજી અને એનસીએસ જેવી તપાસ પણ થાય છે. ઈએમજી એટલે ઇલેક્ટ્રોમાયોગ્રાફી, જે સ્નાયુઓની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી માપે, અને એનસીએસ એટલે નર્વ કન્ડક્શન સ્ટડી, જે ચેતાઓ સંદેશા કેટલી ઝડપથી મોકલે છે એ તપાસે.
ઓકે, આનાથી ચેતા કે સ્નાયુમાં તકલીફ છે એ નક્કી થાય.
બરાબર. અમુક કિસ્સામાં લોહીના ટેસ્ટ કે જરૂર પડે તો લંબર પંક્ચર પણ કરવામાં આવે છે. આ બધું એટલા માટે કે લકવાનું મૂળ કારણ શું છે એ પકડાય, કારણ કે કારણ જાણ્યા પછી જ યોગ્ય સારવાર નક્કી થઈ શકે.
અને સારવારના વિકલ્પોમાં શું આવે છે? સ્રોતમાં દવાઓનો ઉલ્લેખ છે?
હા, દવાઓ અમુક કિસ્સામાં મદદ કરે છે. જેમ કે સ્ટ્રોક થયો હોય તો લોહી પાતળું કરવાની દવાઓ અપાય. સ્નાયુઓની જકડન એટલે કે સ્પેસ્ટિસિટી ઘટાડવા માટે પણ દવાઓ હોય છે.
અને સર્જરી?
સર્જરી અમુક ચોક્કસ સંજોગોમાં જ જરૂરી બને, જેમ કે કોઈ ઈજા થઈ હોય, ગાંઠ હોય કે પછી ચેતા પર દબાણ આવતું હોય તો એ દૂર કરવા માટે.
પણ
પણ સૌથી મહત્વનો ભાગ તો પુનર્વસન છે એમ લાગે છે, રિહેબિલિટેશન.
બિલકુલ, પુનર્વસન ખૂબ જ મહત્વનું છે. એમાં મુખ્યત્વે ત્રણ ભાગ હોય છે: ફિઝીયોથેરાપી, ઓક્યુપેશનલ થેરાપી અને સ્પીચ થેરાપી.
આ રિહેબિલિટેશન એટલે ફક્ત શારીરિક સુધારો જ નહીં?
બરાબર?
ના ના, એનાથી ઘણું વધારે છે. તે શારીરિક રિકવરી સાથે સાથે બદલાયેલી પરિસ્થિતિ સાથે કઈ રીતે જીવવું એ શીખવાની અને અનુકૂલન સાધવાની પ્રક્રિયા છે.
ડૉક્ટર પટેલના સ્ત્રોતમાં ફિઝીયોથેરાપી પર ઘણો ભાર મૂકવામાં આવ્યો છે. એમાં બરાબર શું શું કરવામાં આવે છે?
હા, ફિઝીયોથેરાપી ખરેખર કેન્દ્રમાં છે. એના ઘણા ધ્યેયો હોય છે, જેમ કે નબળા પડી ગયેલા સ્નાયુઓની તાકાત પાછી લાવવી અથવા વધારવી, સાંધાઓ જકડાઈ ન જાય એ માટે એમની ગતિશીલતા જાળવી રાખવી, શરીરનું સંતુલન અને સંકલન સુધારવું.
હમ ચાલવામાં તકલીફ હોય તો?
હા, તો એના માટે ખાસ ગેટ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી ચાલવાની પદ્ધતિ સુધરે. પેલી જે સ્નાયુઓની જકડન હોય, સ્પેસ્ટિસિટી, અને દુખાવો, એને કાબૂમાં રાખવા માટે પણ કસરતો અને ટેકનિક હોય છે.
અને આ બધાનો અંતિમ હેતુ શું?
અંતિમ હેતુ એ છે કે વ્યક્તિ રોજિંદા કામકાજમાં શક્ય તેટલી સ્વતંત્ર બને, જેને ફંક્શનલ ઇન્ડિપેન્ડન્સ કહેવાય છે, એ પાછી મેળવવામાં મદદ કરવી.
એટલે દરેક દર્દી માટે અલગ પ્લાન બનતો હશે?
ચોક્કસ. અહીંયા સૌથી મહત્વની વાત એ જ છે, વ્યક્તિગત અભિગમ. દરેક દર્દીની જરૂરિયાત, એમની ક્ષમતા, એમની સ્થિતિ બધું અલગ હોય, એટલે ટ્રીટમેન્ટ પ્લાન પણ એમના માટે ખાસ કસ્ટમાઇઝ બનાવવામાં આવે છે.
સમજાયું.
એટલે ફિઝીયોથેરાપી એટલે માત્ર કસરતોનો સેટ નથી. એનાથી આગળ વધીને તે વ્યક્તિને પોતાના શરીર પર ફરી નિયંત્રણ મેળવવામાં, આત્મવિશ્વાસ પાછો મેળવવામાં મદદ કરે છે.
અને જે મર્યાદાઓ આવી ગઈ હોય એની સાથે જીવતા શીખવે છે.
હમ બરાબર.
અને આ રીતે જીવનની ગુણવત્તા સુધારે છે. એટલે જ સ્ત્રોતમાં ભારપૂર્વક કહેવાયું છે કે સારા પરિણામ માટે ફિઝીયોથેરાપી સમયસર શરૂ કરવી અને નિયમિત રીતે કરવી અત્યંત જરૂરી છે.
તો આ બધી ચર્ચા પરથી આપણે એ તારણ કાઢી શકીએ કે લકવો ભલે એક ગંભીર સ્થિતિ છે, પણ નિરાશ થવાની જરૂર નથી.
હમ. હમ. બરાબર.
એનું નિદાન શક્ય છે, સારવાર પણ શક્ય છે.
હમ. હા, અને એ સારવારમાં પુનર્વસન અને ખાસ કરીને ફિઝીયોથેરાપી વ્યક્તિને ફરી પગભર થવામાં અને પોતાની સ્વતંત્રતા પાછી મેળવવામાં ખૂબ જ કેન્દ્રીય ભૂમિકા ભજવે છે.
એટલે આશા રાખવી અને સમયસર ડોક્ટરની સલાહ લેવી અને જરૂર પડે તો ફિઝીયોથેરાપી શરૂ કરવી એ ખૂબ મહત્વનું છે.
હમ. હા. ખરેખર, જે રીતે વ્યક્તિગત પુનર્વસન યોજના પર ભાર મૂકવામાં આવ્યો છે અને સુધારાની શક્યતા દર્શાવવામાં આવી છે, એ બતાવે છે કે લકવો એક મોટો પડકાર જરૂર છે, પણ એ જીવનનો અંત નથી. મેં કામ કરવાની કદાચ નવી રીતો શોધવા અને એને અપનાવવા વિશે છે.
ખૂબ સરસ. અહીં આપણી આ ચર્ચા પૂરી થાય છે. આપણે જે સ્રોતની વાત કરી એમાં શારીરિક પુનર્વસન પર વધારે ધ્યાન આપવામાં આવ્યું છે, પણ આના પરથી એક બીજો વિચાર મનમાં આવે છે કે શારીરિક રીતે સ્વસ્થ થવાની કોશિશ તો ચાલે જ, પણ લકવા જેવી મોટી ઘટના પછી વ્યક્તિ માટે મનોવૈજ્ઞાનિક અને સામાજિક રીતે પણ ટેકો મળવો બહુ જરૂરી છે. તો એવી કઈ વ્યવસ્થાઓ કે સપોર્ટ સિસ્ટમ્સ હોઈ શકે જે એમને જીવન સાથે ફરી તાલમેલ બેસાડવામાં સૌથી વધુ નિર્ણાયક સાબિત થાય? એના પર કદાચ આપણે ભવિષ્યમાં વધુ વાત કરી શકીએ.